નિરાંત મહારાજ, મણિરામ મહારાજ, અંબારામ મહારાજ, પધારેલા હરિ ગુરુ. આજે Manjiram Maharaj અને સાબુબાને ત્યાં ગુરુવારનો સત્સંગ ઘણા દિવસથી, અને જ્યારે મળે ત્યારે એક ગુરુવારે લાભ આવે, એમાં જ યોગ થઈ ગયો છે
સરસ અમારા મળે.
એટલે આવવાનું થયું છે કે દરેક સંતોના દર્શન કરી અને કૃતાર્થ થયો. દરેકના ચરણોમાં કોટી કોટી વંદન.
જય ગુરુ મહારાજ.
કારણ કે સંત મળે તો મહાસુખ ઉપજે. હા, એ કંઈક અડાડી દો આપણે.
બારી બંધ કરીને તો થાય.
કારણ કે સંત મળે તો મહાસુખ ઉપજે. મહાસુખ જો જોતું હોય તો સંતના સાનિધ્યમાં જવું. અને કબીર સાહેબ કહે છે, ભક્તિ ભક્તિ સંબંધ દોહરાવા, ભક્તિ ભેદ કાહુ નહીં પાવા, ભક્તિ ભેદ સોઈ જાણે કે તાકે ધડ ઉપર શીશ ન હોય. કે ભક્તિ ભક્તિની બધા વાતો કરે છે, દોહરાવે એટલે વાતો કરે. કોઈ વ્રત નિયમ લઈને હાલતા હોય તો કે અમે ભક્તિ કરીએ છીએ. કોઈ માળા કરવા કાંઈ બેસતા હોય તો એમ કે અમે ભક્તિ કરીએ છીએ. સવાર સાંજ મંદિરે જતા હોય તો કે અમે ભક્તિ કરીએ.
છે.
જાત્રાઓ કર્યા કરતા હોય અવારનવાર નથી જતા તો એ કે અમે ભક્તિ કરીએ છીએ. તો કબીર સાહેબ કે એ બધા ભક્તિની વાત કરે છે, પણ ખરેખર એને ભક્તિ કહેવાતી નથી.
નથી.
ભક્તિનો ભેદ જાણવાનો છે.
હમ.
ભક્તિનો ભેદ શું? તો કે એના ધડ ઉપર શીશ ન હોય. જે ભક્તિ કરે છે એના ધડ ઉપર શીશ હોય નહીં.
નહીં.
ધડ ઉપર શીશ ન મળે પાનબાઈ, આ ખેલ છે ખાંડા કરી.
તાર.
હા, એમ તમે તમારો શીશ ઉતારો તો કે રમાડી દો બાવન થી.
બાય.
આપણે ભક્તિ કરવી છે, બાવન થી બહાર રમવું છે, પણ આટલું શીશ ઉતારવું નથી.
નથી.
કારણ કે આ શીશમાં એવું શું છે કે ઉતારવું પડે ગુરુને શરણે?
કે આ પંચ વિષયનો રોગ જ ભારી, બગાડ્યું શરીર સાર. ગુરુ મળ્યા છે પરમાર્થી, ગોળી આપી અને કર્યો નિસ્તાર.
નાડી જોઈને કર્યો નિસ્તાર.
એક જ ગોળી આપે છે અને આ વિષયનો વાળો કરી નાખે. આ વિષયો જે છે ને એ આપણે હક નથી લેવા દેતા. ઘડીક રૂપમાં લઈ જાય, ઘડીકમાં શબ્દમાં, ક્યારેક રસમાં, ક્યારેક ગંધમાં, ક્યારેક સ્પર્શમાં બતાવે. મહારાજે વાત કરી છે તો જ્ઞાનેન્દ્રિય, આ જગતનું જ્ઞાન કરવા માટે આ જ્ઞાનેન્દ્રિયો આપને મળી છે, એનો ભોગવટો કરવા નથી મળી.
મળે.
સામે રૂપ કેવું છે, કેવળ એનું જ્ઞાન કરવાનું છે. આ રૂપાળું છે કદરૂપું છે, જ્ઞાન કરવા માટે છે, એને ભોગવવા માટે છે.
નહીં.
નહીં.
આ શબ્દ જે છે ખાલી શબ્દ પારખ કરવા માટે છે. કોઈ શબ્દ આવે એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ શબ્દ આવ્યો છે તો એ સર એ તરફ આપણે જવું કે નહીં જવું, એટલું જ્ઞાન થઈ જાય એટલે વાત પૂરી થઈ જાય. પણ એમ કે ભાઈ પાણી લાવો, તો એટલું જ્ઞાન છે ને ભાઈ પાણી લાવો એટલે પાણી જ લવાય, બીજું કઈ લવાય.
નહીં.
લાવ્યા પછી એમ કે ભાઈ તમે આખો ગ્લાસ પી જાઓ, બીજો ગ્લાસ પી જાઓ, ત્રીજો પી જાઓ, તો એને શું કહેવાય? એટલે ભોગવટો કહેવાય. પણ એ જ્ઞાન કરવા માટે છે. ગંધનું જ્ઞાન થઈ જાય, ભાઈ આ ગંધ છે, સુગંધ છે કે દુર્ગંધ છે, એટલા માટે નાક આપેલું છે. સાંભળી સ્પર્શ માટે આપી છે. હવે આ સ્પર્શ થઈ ગયું, લીસું છે, ખરબચડું, આપણે એની ખબર પડી જાય. એટલે જીભથી રસનું આપને જ્ઞાન થઈ જાય. છ પ્રકારના રસ કીધા, સાખી એટલે તરત ખબર પડી જાય કે આ તીખો છે, તુરો છે, ગીરો છે, ખાટો છે, ખારો છે, ખબર પડી જાય. એ રસ કેવળ પારખ કરવા માટે છે, ભોગવટો કરવા માટે નથી. પણ એનો અતિરેક જ્યારે થઈ જાય છે ત્યારે વિષય થઈ જાય છે, વિષય બની જાય છે, અને વિષયમાંથી વિકારો ઊભા થાય છે. અને વિકારો બધા આપણા મનમાં, એટલે આપણે મનરૂપી મટકીમાં આ બધા વિકારો ભરાય છે. એટલે બ્રહ્માનંદે કીધું કીધું ધરી શીર શીર પાપની મટકી. આ બધા વિકારી બધા શું થાય? પાપ ભેગો થાય છે.
હમ.
ધરી શીર પાપ કી મટકી, મારા ગુરુદેવને ઝટકી, ઓ બ્રહ્માનંદને પટકી ફૂટે તો.
ફૂટન દે.
આ મટકી ફૂટતી હોય ને ગુરુ સણે તો ફોડી નાખવાની, કેમાં કે વાસનાનું જ જળ ભરેલું છે.
છોડી નાખવાની.
કબીરે એને એમ કીધું, કામ ક્રોધને ગાગર ફોડી, મમતા કો નિર્બહાયો, હવે માનસ કો.
પાયો.
આમાં બધી મમતા ભેગી થઈ હતી, મમતાનું જળ, કામ ને ક્રોધ. જેમ પેલા આપણે ગામડા ગામમાં છે ને એક એઠાણું માટલું રાખતા હતા, જે કઈ એઠું નીકળે ને એ બધું માટલામાં ભેગું કરવું. એ માટલાને આપણે પાસે જાય ખબર પડે કેટલી દુર્ગંધ આવતી હોય.
હમ.
એમ જેનામાં બધું આ ભરેલું છે ને એને એની આપણે પાસે બેહી ને તો બેહાય એવું ન હોય, અને જે ભર્યું હોય જ નીકળે કે નહીં? આ ભર્યું હોય જ નીકળે. આપણે અનાજના કોઠાળમાં જઈએ એટલે આપણે ઘઉં લેવા હોય અને ઉત્તમ ક્વોલિટીના ઘઉં લેવા હોય એટલે બૂંબી મારે. આપણે કે ભાઈ આપણે એની ઉપર વિશ્વાસ ન કરીએ. વેપારી કે ભાઈ હા તમને મોકલી દેવું, ના તમે હાલો આપણે વખારમાં અને બતાવો, અને આમ બૂંબી મારીએ ને એટલે ખબર પડે કેવું અનાજ છે, સડેલું છે, સારું છે, કાંકરાવાળું છે, ગમે એવું હોય તો ખબર પડી જાય. એમ બૂંબી મારીએ ગમે ત્યાં જાય. હા, અત્યારે કેવું છે એ આમ આમ કપડાં વપડા બદલાવે, મારા પહેરી હોય તો આપણે એને તરત સંત માની લઈએ અને એને પગે પડીએ, એને ગુરુ ધારણ કરી લઈએ, પણ આપણે બૂંબી મારતા જો બૂંબી મારીને તો ખબર પડે.
નથી.
સંતની પારખ બૂંબી મારવાથી થાય. અને બૂંબી મારીએ અને જેની વાણીમાં વિકાર ન હોય એ સંત કહેવાય. વાણી જો તો વિકારની જેમ આવી ગળું હીરાનું સાણું, આનંદથી સુગરાનું સુખ. એવા જે સુગરા જે સંત જે છે એવા સંતો આપને મળ્યા છે, અને એવા સંતો મળ્યા છે એટલે આપણે મહાસુખ માણી રહ્યા છે. અત્યારે આમાં કોને ટાઈમ છે ભજન સત્સંગમાં બેવાનો ટાઈમ છે કોઈ? એ જ મહાસુખ માણી શકે, બીજા કોઈ માણી શકતા નથી. એટલે કે ભક્તિ ભક્તિ સંબંધોરા ભક્તિ ભેદ કાહુ નહીં પાવા, ભક્તિ ભેદ સોઈ જાને તાકે ધડ ઉપર શીશનો હોય.
હોય.
એટલે પ્રથમ ભક્તિ સંતન કર સંગા, ભક્તિની શરૂઆત જ ત્યાંથી થાય. આ તો દાસ મહાત્માએ કીધું કે પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિમમ કથા પ્રસંગા.
હમ.
પહેલી ભક્તિ સંતનો સંગ, પછી એના મુખથી સત્સંગ સાંભળવો, બીજી ભક્તિ. ત્રીજી ભક્તિ ગુરુપદ પંકજ સેવા, ત્રીસરી ભક્તિ અમાન, પોતાનું માન પણ છોડી અને એવા સંતોને શરણે પડી અને ગુરુ ધારણ કરી લેવા. એટલે કીધું ગુરુના શરણમાં પડી જાય, ગુરુ પદ પંકજ પૂજતા. આ ગુરુના ચરણ નામ વચનનું પૂજન કરવું, એનું સાનિધ્ય સેવવું, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા.
પંચમ ભજન સો વેદ પ્રકાશા. પછી મંત્ર જાપ, આપણે ગુરુ મહારાજ જે કઈ મંત્ર આપ્યો હોય, આપણે મહામંત્ર એવો આપ્યો છે, આપણી દ્રષ્ટિ ખુલે ને તરત બ્રહ્મનું દર્શન થાય, થાય ને?
હમ.
અણુ અણુમાં પરમાત્માનું દર્શન થાય, સમદ્રષ્ટિ થઈ જાય, દ્રષ્ટિ ખુલે તો કોઈની સાથે વેર વિરોધ કઈ રે, રાગ દ્વેષ આ બધું જ સમાઈ જાય, સમદ્રષ્ટિ થઈ જાય તો એમ. એટલે પંચમ ભજન સો બે પ્રકાશા. પછી ગુરુ મહારાજે જે કાંઈ રેણી આપી હોય ને એ રેણી એ જ ભજન છે. ઘણા કે તમને કઈ અમને કઈ ભજન તો ન આપ્યું, ગોધલે ખરા, પણ અંદર એ સમૃદ્ધિમાં રહી ગયું હોય ને, બીજા એમ કે કરે તમે ગુરુ શરણે જાઓ ને તમને ભજન આપશે એમ. એટલે આપણે પૂછ તમને કઈ ભજન આપ્યું? કે ના, અમને કઈ ભજન આપ્યું નહીં. કે કઈ ભજન આપ્યું નહીં? ભજન ભજન તો કરવું જ પડે ને. અરે ભજન ન કરવું પડે, અમને એવું ભજન આપ્યું છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું, નિરાંતે નિષ્ઠાનું પડશે, અધર્મથી ઓસરવું, અધર્મથી ઓસરવું, પ્રાણી ધર્મ દસીને. આપણે એવું ભજન આપ્યું છે કે આપણી સુરતા કાયમ નામમાં.
રે.
પછી બેહીન કઈ ભજન કરવું પડતું, ભજન થઈ રહ્યું છે, તમે રેણીમાં રહ્યો એટલે ભજન થઈ રહ્યું છે, કરવું પડતું. જે આપણે દીકરાના લગ્ન કરીને એને ઓવારો આવે એ આપણા ઘરમાં એ એ આપણા ઘરમાં થઈ જાય ને એટલે એનું એ ભજન એ કરવું પડે.
ન કરવું પડે.
હા, આ તો આ તો પતિ મળી ગયા પછી એ ન મળ્યો હોય ને તો ગમે એટલા દેદા કૂટે, વ્રત નિયમ કરે તો હાલ છે, પણ પાછો પતિ મળી ગયા પછી
હમ.
એમ આ વ્રતિ હતી ને તો આ બધું કરવું પડતું હતું. પણ વ્રતિ મટે સુરતા થાય ને સુરતાને ગુરુ મહારાજે શબ્દને હારે પરણાવી દીધી અને નામનો અનુભવ કરાવી દીધા પછી કાંઈ કરવું પડતું નથી. પણ હજી નિયમ ને વ્રત ને છૂટતા નથી. મહારાજે કીધું અજ્ઞાનતા અંધશ્રદ્ધાઓ છૂટતી નથી, તો હજી વ્રતિ ને વ્રતિ છે, પૌણી છે, પણ એને આ પતિનું સુખ શું છે એ એને ગતાગમ.
માણ્યું નથી.
અને ઓલી એમ કે એક વાર જો કે તમારા પતિનું સુખ કેવું,
ન કહી શકે ને
કે પતિનું સુખ જોવું હોય ને તો પરણો વસન પ્રમાણે.
પ્રમાણે. હા,
હા, વચન પ્રમાણે પરણી જાવ ને તો જ તમને પતિના સુખની ખબર
ખબર પડે.
ખબર પડે નહીં.
પડશે, વગર આ ખબર પડશે નહીં.
નહીં.
આ એવું સુખ આપને મળ્યું, હવે માણવાનું છે. જે કરવા પણ હતું ને એ બધું મટાડી દીધું છે. આજે ગુરુવાર, ગુરુવારનું ભજન કે ગુરુવારે ગુરુ ઘરે જઈએ અને ગુરુ રાખે ત્યાં બેસી રહીએ. હવે ગુરુ મહારાજ આપને ક્યાં બેહાડ્યા છે?
કે વસનમાં બેહાડ્યા છે. હવે તમારે કાયમને માટે વસનમાં રહેવાનું છે અને વસનમાં રહી તો ભક્તિ હાસી કહેવાય. જ્યાં સુધી વસનમાં ન રહી તો ભક્તિ ગુરુ મહારાજે બધાયથી મુક્ત કરાવી દીધા હોય અને હજી આપણે કંઈક કરવું પડતું હોય તો હજી બંધન તો ખરું જ ને, કરવું પડે ત્યાં સુધી બંધન છે, ત્યાં સુધી ગુરુનું વચન આપણે પાલન કરતા નથી. કારણ કે ગુરુએ આપણે એવી વસ્તુ આપી છે. ગંગા સતી પાનબાઈને કે વસ્તુ જેણે હાસી ભક્તિ કરી છે, જેણે ગુરુને સીધ સમર્પણ જ કર્યું છે, એને એક વસ્તુ મળી તો વસ્તુ વસ્તુ
બીજું નહીં,
બીજું કાંઈ નહીં
તું જ વસી રહી, બીજું કોઈ નહીં.
નહીં, વસ્તુ વસનમાં છે પરિપૂર્ણ.
વસનમાં પ્રણામ
આ વસ્તુની પરિપૂર્ણતા પરિપૂર્ણતા ક્યાં છે કે વચનમાં છે. અને આ વચન જ ભક્તિનું અંગ છે. આપણું આ શરીર છે એ મનનું અંગ છે, પણ ગુરુને શરણે ગયા પછી ગુરુએ ભક્તિનું અંગ આપ્યું છે. એટલે વસન છે ને એ ભક્તિનું અંગ છે. હવે આપણે જ્યાં જઈને હવે આપણે વસનનું અંગ લઈને જવાનું છે, આ અંગ લઈને જવાનું નથી.
નથી.
તો વિદેહ મુક્ત ખરા. હમણાં વાણીમાં આવ્યું ને, ગુરુ મહારાજે વિદેહ મુક્ત કર્યા છે. તો કે બે ઘણા પ્રશ્ન કરે કે આ શરીર વગર તમે કેમ આવી શકો? તમે શરીરને ના પાડો છો કે દેહ નથી, તો આ દેહ વગર અવાય કેમ? ગુરુ મહારાજે આપણે વચન આપ્યું છે અને વચનનું અંગ લઈને ગમે ત્યાં જવાનું છે. ગંગા સાથે પ્રમાણ આપે છે કે વચન જ ભક્તિનું અંગ છે,
એ હમ એ જ વાહન આપ્યું.
એ જ છે. અને યથાર્થ વચનની શાન જેને જાણી પાનબાઈને કરવું પડે ને બીજું યથાર્થ જેમ છે એમ ગુરુએ કીધું છે કે તું પૂરણ બ્રહ્મ પરમાત્મા.
કાંઈ.
કોણે કીધું? ગુરુએ.
ગુરુએ.
કે મેં એ માર્ગમાં કીધો. ગુરુએ આપણે જે માર્ગમાં પ્રવેશ કરાવ્યો હોય એ માર્ગમાં જ આપણે પ્રવેશ કરવો જોઈએ. તો એ માર્ગમાં જ્યારે પ્રવેશ કર્યો તો સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ મૂકીને હું હાલ્યો.
હા લ્યો.
આપણે સ્થૂળ છૂટી ગયું,
હા,
સૂક્ષ્મ છૂટી ગયું, કારણ છૂટી ગયું અને મહાકારણ છેલ્લે છૂટી ગયું. ચારે છૂટી ગયા. આગળ દીઠી ઉન્મુની પંચમી, એનું નિર્વિકલ્પ સમાધિ એવું નામ. ન્યા જાતા આવાગમન મારું વીરમો બાપુ સાહેબ કે ન્યા ત્યાં ગુરુ મહારાજે પહોંચાડી દીધા છે. હવે આવાગમન જેવું આપણે કઈ રહેવા દીધું નથી.
નથી.
અને જ્યાં સુધી કરવા પણ હોય છે ત્યાં સુધી આવાગમન છે છે ને જે જે કરીએ, ગોવિંદરામ મારે કહેતો ફરી ફરી મરીએ.
છે. મરીએ બસ.
જે જે કરીએ ને એ ફરે ફરી મરીએ છે. એટલે હિસાબે કહે છે કે હમ પરદેશી પંખી સાધુ આ દેશ કા નહીં, હું આ દેશનો નહીં, આ દેશમાં જીવો ભાગી પલ પલ પર લે.
હમ.
આપને એમ થાય કે આપણી ઉંમર થાય, સો વર્ષ જીવીએ પછી મરશું. આ સંતો એમ કે તમે ઘડીએ ઘડીએ જન્મો છો અને ઘડીએ
અને ઘડીએ મરો છો.
ઓલી માખી છે ને એક ઠેકાણે બેહે, ને એને સંતોષ ન થાય ને ઉડીને તરત બીજે બે, બીજે છે ત્રીજે બે, એમ ફેરા જ કરે. એટલે એમ આ જે વ્રતિ જ્યાં છોટી જાય ને ત્યાં જન્મ ધારણ કરે, એ વ્રતિ ત્યાંથી બીજે છોટે ને એટલે ત્યાં મરણ થાય ને પાછો જન્મ ધારણ કરે.
થાય.
રવિ સાહેબ ક્યાં પલ પલે આ આ જગતના જીવ. અમે ગુરુ મહારાજના દેશમાં ગુરુ મહારાજ લઈ ગયા છે, એ દેશમાં એવું છે નહીં. ત્યાં તો મારે પાંખ વિનાનું ઉડવાનું છે. સાત વિન સુગના પાવિન સરળના વિના પાંખે ઉડ જાય, વિના નુરત કી સુરત અમારી અનલ ન પહોંચે ત્યાં. આ જગતમાં કાંઈ ન પહોંચી શકે એવે ઠેકાણે આપણે ગુરુએ લાવીને મૂકી દીધા. હવે આપણે ન્યા સ્થિર થવાનું છે, એમાં સ્થિરતા રાખવાનું છે. આ અહીંયા આ દેશમાં હોવા છતાં ગુરુ મહારાજે એ દેશ દેખાડી દીધો છે કેવા આમાં કેવું, અને બધાને વાત કેવી છે કે મરશું ને જાહો, તાવું બધું કર્યા કરો. અને ઓલા આપણે લાલે છે આપે કે તમે આમ કરતા રહ્યો ને, આમ કરતા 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 તમારી સુરતા ત્યાં લાગી જાય ને એટલે તમે પરમાત્માને પામી જાઓ. એમ કાંઈ પરમાત્માને પમાય નહીં, એ તો સર્વને નરકને આપણે લાલીશું આપે,
નહીં.
લાલચ આપે.
બીજું કાંઈ. કારણ કે એની પાસે નથી, ક્યાંથી આપે? એ આપે જેની પાસે જે હોય ને એ આપે. લેવું કે ન લેવું.